खुशबू है गुजरात की, कुछ दिन तो गुजारो गुजरात में, कब तक रहोगे सीमेंट के मकान में, कुछ दिन तो गुजारो गुजरात में।
તો કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. તો આપણે ખબર ના હતી જિંદગીને રંગત મળી જશે, ખબર ના હતી જિંદગીને રંગત મળી જશે, તમારા સ્નેહ અને સુવાળી સંગત મળી જશે.
वाह भाई वाह, कौन बनेगा करोड़पति में तुम्हारा स्वागत है।
અંધારી આ રાતો ઝગમગતી ચમકી રે, અણધારી અજવાળી તમે અમથે અમથી રે.
જુદી પ્રાચીન વિચારધારાની અહીંયા મહાભારત લાવો ને તો ગીતા નીકળે.
તમારા સ્નેહ અને તેને સુવાળી સંગત મળી જશે. વાહ. તો કેમ છે પાર્ટી? તો જસ્ટ આપણે અત્યારે આવી ગયા છીએ ચારોલી ખાતે. ટેલેન્ટ ફેસ્ટનું એક સફળ આયોજન થવા જઈ રહ્યું છે. 2 દિવસ માટેનો શો રાખેલો છે. તો આજે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ સાંસ્કૃતિક ભવન ખાતે ચારોલીમાં. તો હાલો આપણે શોમાં મોજ માણીએ આજે. અને સાથે મારો ફ્રેન્ડ પણ છે આજે, તો એને પણ મેં બ્લોગમાં લીધો છે પહેલી વાર.
આપ સૌનું હું ટેલેન્ટ ફેસ્ટ મેનેજમેન્ટ ટીમ અને
તો ગણપતિ વંદના કરીએ અને પછી કાર્યક્રમને આગળ વધારીએ. રે ના રે ના આ રે ના રે ના રે ના. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નો કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા.
ની રે ગ મ દ ની રે ગ ની રે ગ મ ગ રે ની રે સા ની દ પ મ દ ની દ ની દ પ દ મ ગ રે ગ મ ગ રે ગ રે ની રે સા આ આ આ આ. પ્રથમ ધરે જો ધ્યાન તિહારો, તિહારો તિહારો.
પ્રથમ ધરે જો ધ્યાન તિહારો, તિહારો. પ્રથમ ધરે જો ધ્યાન તિહારો.
તિન કે પૂરણ, તિન કે પૂરણ, તિન કે પૂરણ કારજ સારે.
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ.
જય ગણેશ ગણ નાથ દયાનિધિ.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
ઓ સકલ
સકલ વિઘ્ન કર
સકલ વિઘ્ન કર
દૂર હમારે, જય ગણેશ ગણનાથ દયાનિધિ, જય ગણેશ ગણનાથ દયાનિધિ. બોલીએ ગણપતિ મહારાજ કી.
જબીભાઈ, ટૂંકું લીધું એનું કારણ કે આપણે આજે કન્ટેસ્ટન્ટને સાંભળવાના છે, એટલે ખાસ આપ બધાને ખાસ વિનંતી, જરા પણ ગભરામણ સિવાય, જરા પણ બીક રાખ્યા સિવાય આપનું 100% આપણે અહીંયા આપવાનું છે. અમે એ માટે જ ટૂંકું લીધું છે, કારણ કે આપને અમારે સાંભળવાના છે. બને એટલું 3.5 મિનિટ છે ને, 3.5 મિનિટમાં આપણું પરફોર્મન્સ આપ પૂરું કરો. અને ખાસ પહેલાં સ્કેલની ચકાસણી કરી લેજો, આપનો કયો સ્કેલ છે આ રિધમ વાળાનો.
આને ઓલી જમના લાગે ખારી રે, એ પણ મારા વાલા, એ વાલા હારે દોન વેર રે. હે આવું સીન ને એ કરાવ્યા ઈ સામળા. એ જ કરશન ભગવાન હાલ્યા દ્વારિકાને જાય, કરશન ભગવાન હાલ્યા દ્વારિકાને જાય, લીધો રે મણિયારા વાળો વે. એલા હોવે હોવે કાનુડા નથી હો મણિયારા, એ હું તો તને વારું લ્યાજી હો મણિયારા. હે હે કરશન ભગવાન હાલ્યા દ્વારિકાને જાય, કરશન ભગવાન હાલ્યા દ્વારિકાને જાય, લીધો રે મણિયારા વાળો વે. એલા હોવે હોવે વાલું નથી હો મણિયારા, એ હું તો તને કાનુડા નથી હો મણિયારા.
હે રાધા રાણી રે બેઠા મેડીએ ને તાય, રાધા રાણી રે બેઠા મેડીએ ને તાય, જુએ રે મણિયારા તારી વાટ. એલા હોવે હોવે જુએ મણિયારા તારી વાટ, હે હું તો તને વાલું લાજી હો મણિયારા, હે હું તો તને વાલું લાજી હો મણિયારા. હે મણિયારો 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 મણિયારો, સુરે કરો છો બાયું મણિયારો મણિયારો, સુરે કરો છો બાયું મણિયારો ના મેરું બાપ. બધાય મારી સાથે એકવાર હોવે હોવે કરવાનું છે, ઓકે? હે મણિયારો મણિયારો, સુરે કરો છો બાયું મણિયારો મણિયારો, સુરે કરો છો બાયું મણિયારો ના મેરું બાપ. કાનુડા જી હો મણિયારા, હે હું તો તને વાલો લાજી હો મણિયારા. હે મણિયારો મણિયારો, સુરે કરો છો બાયું મણિયારો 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 મણિયારો, સુરે કરો છો બાયું મણિયારો ના મેરું બાપ. કાનુડા જી હો મણિયારા, હે હું તો તને વાલો લાજી હો મણિયારા. હે દર્શન ભગવાન હાલ્યા દ્વારિકાને કાય, દર્શન ભગવાન હાલ્યા દ્વારિકાને કાય, મીઠો રે મણિયારા વાળો વેણ. એલા હોવે હોવે મીઠો મણિયારા વાળો વેણ, હે હું તો તને વાલો લાજી હો મણિયારા, હે હું તો તને વાલો લાજી હો મણિયારા.
રે હું તો કરે મારો લાજી હો મણિયારા.
વાહ, જોરદાર પરફોર્મન્સ.
સમય ખૂબ ઓછો છે, પણ દ્વારકાધીશને યાદ કરવા છે, પણ એક શરત ઉપર પૂરી કરશો હા કે ના? મારી સાથે તાળીઓના ગડગડાટથી ગાવું જોશે. ચલો. અરે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી.
અને હવે જે ગીત વધારે ફેમસ થયું હતું અને જે ગીતથી હું વધારે ફેમસ થયો છે એ ગીત ગાવું હોય ત્યારે, હે અંધારી રાતો ઝગમગતી ચમકી રે, અણધારી અજવાળી તમે અમથે અમથી રે, અંધારી અજવાળી તમે અમથે અમથી રે, ચાંદો આગળ પાછળ જાતો જોવે શરમથી રે, ઘર ઘર ઘૂમતા રૂમ રૂમ ઝુમતા હૈયાને ચોરે યાર, ગોરી તમે મનડા લીધા મોહીરાજ,
ક્યા બાત,
ગોરી તમે મનડા લીધા મોહીરાજ, ગોરી તમે મનડા લીધા મોહીરાજ. જય દ્વારકાધીશ, જય માતાજી.
ખૂબ સરસ. ખબર ન હતી જિંદગીને રંગત મળી જશે, ખબર ન હતી જિંદગીને રંગત મળી જશે, તમારા સ્નેહ અને તેને સુવાળી સંગત મળી જશે. વાહ, ખૂબ સરસ.
હે આ તો જગદંબા માં તું જોગણી, અને માડી જપીએ તિહારા જા, હે પણ માડી અખંડ, હે અખંડ માડી તમારા દીવડા બળે. હે આય ભગવતી પરગટ યા તો હે જી, પણ માડી અખંડ અખંડ માડી આય જગદંબા તમારા દીવડા બળે. જી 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 જી. હે આય મોતી પરગટ આપો આપ. અને આમ તો જો હું છે ને સુરતમાં દાદો ફેમસ હોય તો સપાકડાથી ક્યારે કે હાથ તોડિયા પાંજરા વાળા હાકલેથી બાગ સુઈટા બાગ બોલી ગામડામાંથી હાથ બાગ જાણે છૂટા સિંહ નમો જાણા વછૂટા પેનાણ દાન તૂટાયા સમાન કેરા ફોટા તમે કાગ જળ ફળ ભેગો વાળો ભલે ગન વેર જાગ પાડે વાળે રેગ કાળા રંગ તારા કોને યાને ફોજરા ઉઠોણ જાણે વાદળાનો નોર ફોડે ફોડે તાળી બંદૂકાળી વાગે રણ તૂર કે કણ ઝડક જણી જણકી ભાખર તન ઝરકી જરાય જાય ઉઠી લે જકડ ત્યાં તો થણકી સીધો વારગ રણકી ઉઠી લોકે તણકી મામલ હુરે કર માર માર. હાથ તોડિયા પાંજરા વાળા હાકલેથી બાગ સુટા બાગ બોલી ગામડામાંથી હાથ બાગ જાણે છૂટા છે એનો મોદાળા વચ્ચે પેપા નાણા જાણે તૂટાયા સમાન કેરા ફોટા નવે કાગ જળ ફળ ભેગો વાળો ભલે ગન વેર જાગ પાડે વાળે રેગે કાળા રંગ તારા પુને યાને ફોજરા ઉઠાણે જાણે વાદળાના નોર ફોડે ફોડે તાળી બંદૂક વાગે રણ તો કે કણ જણકી જાણે જણકી ભાકર તને ઝરકી જણાય જાય ઉઠી લે જકડ ત્યાં તણકી સીધો વારગ રણકી ઉઠી લોકે તણકી મામલ હુરે કર માર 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 માર.
ફાઇનલી આપણી જોડે જોડાઈ ગયા છે અત્યારે ધ્રુવભાઈ ભાટુ સિંગર, અને ટેલેન્ટ ફેસ્ટનું જે આયોજન હતું એ સફળતાપૂર્વક થઈ ગયું છે અને કાલે તો આવશે ખૂબ મજા. તો આજના વ્લોગ માટે એટલું, ફરી મળીએ આપણે નવા વ્લોગમાં. તો ધ્રુવભાઈ, તમે વ્યુઅર્સને શું કહેવા માગશો? તમારી એકાદી કડી ગીત સમજાવજો, ફેમસ છે ને.
હે અંધારિયા રાતો જગમગતી ચમકી રે, અણધારી અજવાળી તમે અમથે અમથી રે, ચાંદો આગળ પાછળ જાતો જોને શરમથી રે, ઘેરદાર ઘૂમતા રૂપરૂમ ઝૂમતા હૈયાને હિંમત બનાવે.
ખબર ના હતી જિંદગીને રંગત મળી જશે, ખબર ના હતી જિંદગીને રંગત મળી જશે, તમારા સ્નેહ અને સુવાળી સંગત મળી જશે.
વાહ ભાઈ વાહ, કોણ બનેગા કરોડપતિ में તમારું સ્વાગત છે.
આપણી જોડે અત્યારે જોડાઈ ગયા છે amitabhbachchan, કે જે તમે યુટ્યુબમાં એને જોવો જ છો ઓલરેડી. સાથે હા સર, તમારો પરિચય જરા કરાવવો જોઈએ આપણે યુટ્યુબ.
ખજૂરભાઈની ચેનલમાં આપણે અમે ખજૂરભાઈની ચેનલમાં કામ કરતા હતા, હવે ભાઈ મહેશભાઈની ચેનલમાં કામ કરશું. તો જેટલી બને એટલી શેર કરવાની છે અને લાઈક અને જેટલું બને એટલી એની પણ શું કહેવાય યુઝર, હા એ વધારવાના છે. એ વધશે તો એની સેવા કાર્ય જે લોકોને ખીચડી ખવડાવશે ગરીબોને, પછી નાના નાના પશુ પક્ષી હશે એને ચણા આ તે ગાંઠિયા બાઠિયા ખવડાવશે, પ્લસ નાના નાના ગલુડિયા હશે એને પાર્લેજી બિસ્કિટ ખવડાવશે, ઘણું બધું સોશિયલ વર્ક કરશે.
અને ઓલરેડી તમે તો એને યુટ્યુબમાં નિહાળો છો અત્યારે, અને સાથે આ આપણી જોડે આજે જોડાઈ ગયા છે. અને
અને આજે જેબી સાહેબ આહિરનું જોરદાર આયોજન કરેલું છે, ટેલેન્ટ મહાસંગ્રામ.
હાલો ધ્રુવ, મસ્ત ફોટો પડશે. ધ્રુવ, હાલો તમે.
ટેલેન્ટનો મહાસંગ્રામ,
ઘણા બધા કલાકારો આવ્યા છે, એની સાથે હળીમળીને મજા કરશું, મોજ કરશું.
વાહ. ઓકે, સાથે આપણે એજેભાઈ પણ છે અને ધ્રુવભાઈ ભાટુ પણ છે, અને સાથે આપણા ફ્રેન્ડ સર્કલ પણ છે અત્યારે.
દુઃખો આવ્યા છે ફક્ત બે ચાર સંખ્યામાં, કે હજી તો દુઃખો આવ્યા છે ફક્ત બે ચાર સંખ્યામાં, શી ખાતરી લશ્કર નહીં આવે? કે હજી તો દુઃખો આવ્યા છે ફક્ત બે ચાર સંખ્યામાં, શી ખાતરી લશ્કર નહીં આવે? એટલે હું આપ સૌને વિનંતી કરું છું, આપ સૌ ભેળા મળી અને પી જાઓ, કારણ કે આને ઝેરને પીવા શંકર નહીં આવે. જુદી જ તાસીર છે આ ધરાની, કે જુદી જ તાસીર છે આ ધરાની. અહીંયા મહાભારત વાવો ને તો ગીતા નીકળે. હજી ધબકે છે લક્ષ્મણ રેખાઓ, હજી ધબકે છે લક્ષ્મણ રેખાઓ, કે જ્યાંથી રાવણ પણ બીતા બીતા નીકળે. અને હજી કોઈ જનક બની અને ખેડ કરવા નીકળે ને તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. સુખ નથી ફાઈવ સ્ટાર હોટલમાં, સુખ નથી દારૂની બોટલમાં, સુખ નથી રૂપિયાના ટોટલમાં, સુખ નથી ચીકણી કે ડબ્બીમાં, પણ સાચું સુખ છે શ્રી હરિની છબીમાં. इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, क्योंकि तकदीर तो उनके भी होती है जिसके हाथ भी नहीं होते। સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જ હોવા છતાં એને કશું ન કામ આવે છે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જ હોવા છતાં એને કશું ન કામ આવે છે. મળે યશ અને કીર્તિ તેથી ફૂલાય ગૌરવથી છાતી, તેથી ચારેય બાજુથી ઘેરાય ને ત્યારે મારા બાપ માથે રામ આવે છે. તે છતાં જીવન જીવવાને એક જડીબુટી બતાવી દઉં. કવિરાજ કહે છે, તે છતાં જીવન જીવવાને એક જડીબુટી બતાવી દઉં કે જ્યારે દુનિયામાં દવા કામ ન લાગે ને ત્યારે આ પેટની ગોળીઓ કામ લાગે છે. ત્યાં શરણે શીશ નમાવું અને દોડવું નહીં કાંઈ દૂર, શરણે શીશ નમાવું અને દોડવું નહીં કાંઈ દૂર, ધામ ધરંધર ઢુકડું તમે પહોંચો સાળંગપુર. કે બળ બુદ્ધિ અને ચાતુરી અને સમજણ ને વળી જ્ઞાન, કે બળ બુદ્ધિ અને ચાતુરી અને સમજણ ને વળી જ્ઞાન, તો સમર્થ સાળંગપુરનો હાજરા હજુર છે હનુમાન, હાજરા હજુર છે હનુમાન.
दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे हम मगर तेरा साथ ना छोड़ेंगे। ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे हम मगर तेरा साथ ना छोड़ेंगे, तेरा साथ ना छोड़ेंगे।
જસ્ટ આપણી જોડે અત્યારે કેવા વ્યક્તિ જોડાઈ ગયા છે કે કોણ બનેગા કરોડપતિ.
amitabhbachchan.
અને મારી સાથે તમારું શું નામ?
સંજયભાઈ.
સંજયભાઈ 1,20,000 રૂપિયા જીતી ગયા. તમારું?
મહેશ.
મહેશભાઈ 6,40,000. આમ જેમાં હું તો 1 કરોડ રૂપિયા જીતી જ ગયો. તમારે જીતવું હોય તો અહીં આવો. ઇન્ડિયા આપણે હું કયું છે ટેલેન્ટ શો મહાસંગ્રામ,
મહાસંગ્રામ.
ટેલેન્ટનો મહાસંગ્રામ.
j b Ahir. खुशबू है गुजरात की, कुछ दिन तो गुजारो गुजरात में, कब तक रहोगे सीमेंट के मकान में, कुछ दिन तो गुजारो गुजरात में।
તો કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
તો આપણે બચ્ચને જે ખજૂરભાઈ સાથે કામ કરેલું છે તે જ બચ્ચન છે. તો મળીને બહુ આનંદ થયો છે.
તમારે કઈ યુટ્યુબ ચેનલ શું છે નામ?
Alpa Vaniya family vlog.
હા, એને લાઈક શેર ને બધું કરતા રહેજો. જીવનમાં જેટલી તમે ઓલું બટન દબાવશો એટલું જ સેવાનું કામ કરતા રહે ખજૂરભાઈની જેમ.
વાહ ભાઈ વાહ.
Thank you sir, ખૂબ ખૂબ આભાર તમારો.
જય સોમનાથ.
જય સોમનાથ.